આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય વિશે. vastushastra અને પુરાણો મુજબ કઈ વસ્તુઓનું દાન ક્યારે પણ ન કરવું જોઈએ. દાન કરવું તો ખૂબ જ પુણ્યનું કાર્ય છે, પરંતુ શાસ્ત્રોમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો ઘરમાં અશાંતિ, આર્થિક મુશ્કેલીઓ, તણાવ અને અવરોધો આવવાની શક્યતા વધી જાય છે. તો ચાલો આજે વિગતવાર જાણીએ કઈ વસ્તુઓનું દાન ક્યારેય ન કરવું જોઈએ અને તેનો સાચો અર્થ શું છે. કપડાનું દાન કરવું સારું કાર્ય માનવામાં આવે છે, પરંતુ ફાટેલા, ગંદા, ફેડ પડેલા અથવા અત્યંત જૂના કપડાં ગરીબોને આપવાથી શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. વાસ્તુ પ્રમાણે ફાટેલા કપડાં નકારાત્મક ઉર્જા ધરાવે છે. આવા કપડાં દાન કરવાથી ઘરમાં ગરીબી, કલેશ અને આર્થિક નુકસાન થવાની શક્યતા રહે છે. ઘી દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ સાંજે ઘીનું દાન કરવું મનાય છે. એવું માનવામાં આવે છે કે ઘી તેજ સાંજ બાદ ઓછી શક્તિ ધરાવે છે અને તેને આપવાથી લક્ષ્મીનો અભાવ થાય છે. ઘરમાં અવરોધો અને માનસિક તણાવ વધે એવી માન્યતા પણ છે. તુલસી દેવી લક્ષ્મીનું નિવાસસ્થાન માનવામાં આવે છે. સાંજે કે રાતે તુલસીનું દાન કરવું સંપૂર્ણપણે મનાય છે. એવું માનવામાં આવે છે કે આ સમય તુલસી માટે આરામનો છે અને તેને ખસેડવાથી અથવા દાન કરવાથી લક્ષ્મી કૃપા ઓછી થઈ જાય છે. ચાકુ, કાતર, ખીલી જેવી તીક્ષ્ણ વસ્તુઓનું દાન કરવું વાસ્તુ મુજબ અશુભ છે. આ વસ્તુઓ સંબંધોમાં તણાવ, ઘરમાં ઝઘડા અને નેગેટિવિટી વધારતી માનવામાં આવે છે. જો આપવું જ પડે તો તે પ્રતીક રૂપે કિંમત લેવી જોઈએ, ભલે તે એક રૂપિયા જ કેમ ના હોય. પુસ્તક જ્ઞાનનું પ્રતીક છે. ફાટેલા કે અડધા બગડેલા પુસ્તકોનું દાન કરવાથી શિક્ષામાં અવરોધો અને બુદ્ધિક્ષય થાય એવી માન્યતા છે. સ્ટીલના વાસણો ઘરનું સુખ, સંતુલન અને અન્ન સમૃદ્ધિ દર્શાવે છે. વાસ્તુ મુજબ જૂના, સ્ક્રેચવાળા અથવા તૂટેલા સ્ટીલના વાસણોનું દાન કરવું ખૂબ જ અશુભ છે. આવું કરવાથી ઘરની સમૃદ્ધિ ધીમે ધીમે ઘટે છે. ઘણા લોકો માન્યતા હોય છે કે ગરીબોને કંઈક આપી દઈએ તો ચાલે, પરંતુ વાસી, બગડેલો અથવા રેફ્રિજરેટરમાં રહેલો જૂનો ખોરાક આપવાથી ઘરમાં દુઃખ અને રોગો વધે છે. ખોરાક સદાય તાજો અને પવિત્ર જ દાન કરવો જોઈએ. તેલ શનિ ગ્રહ સાથે સંકળાયેલો છે. કારણ વિના તેલનું દાન કરવું વાસ્તવમાં મનાય છે. આ થકે આર્થિક મુશ્કેલીઓ, અવરોધો અને માનસિક દબાણ વધવાની શક્યતા જણાય છે. ઘડિયાળ સમયનું પ્રતીક છે. ઘડિયાળ દાન કરવાથી જીવનની ગતિમાં વિઘ્ન, પ્રગતિમાં અવરોધો અને કામોમાં ડિલે થાય છે એવી માન્યતા છે.
જો આપવી જ હોય તો તેનું કંઈક મૂલ્ય જરૂર લેવું. જૂના ચપ્પલો જે ખૂબ જ વપરાયેલી હોય, ફાટી ગયેલ હોય અથવા નિવૃત્ત થઈ ગઈ હોય તેમનું દાન અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ નકારાત્મક ઉર્જા લઈ આવે છે અને ઘરનું ભાગ્ય ઘટાડે છે. તૂટેલી દેવમૂર્તિ, દિયાની થાળી, તૂટેલું કળશ અથવા ધાર્મિક ચિત્રો ક્યારેય દાન ન કરવા જોઈએ. આને દાન કરવાથી ઘરમાં આર્થિક અવરોધો અને અશાંતિ વધી શકે છે. આ વસ્તુઓનું વિધિપૂર્ણ રીતે નિકાલ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી એવી વસ્તુઓની યાદી જેને ભૂલથી પણ દાન ન કરવું જોઈએ. દાન તો સર્વદેવ પુણ્ય છે, પરંતુ યોગ્ય વસ્તુને યોગ્ય સમયે દાન કરવાથી જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જરૂર લખો કઈ વસ્તુઓ વિશે તમને પહેલેથી જાણતા હતા અને કઈ નવો જ્ઞાન આપને મેળવ્યું.